જય દ્વારકાધીશ, શુભ સવાર, બધા મજામાં? આપણો વીડિયો જોવામાં તમ તમારે મજા આવશે. આજે પહોંચી ગયા આપણે શિવરાજ બીચ. શિવરાજ બીચ દ્વારકાથી તેર કિલોમીટર દૂર આવેલો છે. બીચ ઉપર ખાણીપીણીની વ્યવસ્થા છે અને ત્યાં ઘણી બધી રાઈડ પણ આવેલી છે. અને ત્યાં આવી રીતના આ ગાડીની સફર કરવા માટે તમારે પર પર્સન સો રૂપિયાનો ચાર્જ દેવો પડે છે. ત્યાં આવી રીતના ટ્રેક્ટર ઉપર પણ રાઈડ કરવામાં આવે છે. આવી રીતના ટ્રેક્ટરની પાછળ રસ્સી બાંધી અને આ ફુગાને ફૂલાવી અને તમને હવામાં લઈ જાય છે. એનો પણ આનંદ અલગ જ હોય છે. અને ત્યાર પછી દરિયામાં આવી રીતના નાની મોટી રાઈડો પણ આવેલી છે. અને ત્યાર પછી બીચ ઉપર સૌથી વધારે અવાજ આ જ ગાડીનો તમને જોવા મળશે. અને ત્યાર પછી હું ને હારિકાબેને થોડી ઘણી ફોટોગ્રાફી પણ કરી લીધી. અને ત્યાર પછી પાછળ દેખાતા મેળા ઉપર અમારે જવું હતું, પણ ત્યાં તો બહારના કાંટા કોકે નાખેલા છે, તો આપણે મેળા ઉપરથી પાછા આવી ગયા. અને ત્યાર પછી હારિકાબેનને રેતીમાં રમવા મૂકી દીધા. હારિકાબેન રેતીમાં રમતા રમતા આગળ આવી ગયા. અને ત્યાર પછી ઊંટ ઉપર બેસવું હતું, પણ હારિકાબેન ડરી ગયા, તો આપણે ન બેઠા. હારિકાબેનને રેતીમાં હાલતા શીખવાડી દીધું અને હારિકાબેન આમ તેમ જોવા માંડ્યા. ઘણી બધી રાઈડો જોઈ લીધી હારિકાબેન. અને ત્યાર પછી આપણે આગળ નીકળી ગયા. અને આવી રીતના ગાડીમાં બેસવું હતું હારિકાબેનને, પણ ડર લાગે છે, શું કરવાનું? તો અમે નીકળી ગયા આગળ અને ઘણી બધી રાઈડો અને ખાણીપીણીમાં જ પહોંચી ગયા. થોડું ઘણું કટક પટક કરી અને આગળ નીકળી ગયા. ત્યાર પછી બીચનો નજારો જોઈ અને શાંત થવા માંડી, તો હું ને હારિકાબેન આગળ નીકળી. અને શિવરાજપુર બીચની મુલાકાત લેવી ખૂબ જ આનંદદાયક છે અને તમે પણ લેજો. ઓકે.